નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19/3/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું 3400થી 4000 રૂપિયા, રાયડો 900થી 1025 રૂપિયા, એરંડા 1100થી 1190 રૂપિયા, ચણા 900થી 1037 રૂપિયા, મેથી 830થી 940 રૂપિયા, ધાણા 1010થી 1331 રૂપિયા, સોયાબીન 665થી 700 રૂપિયા, જુવાર 745થી 923 રૂપિયા, વરિયાળી 1200થી 1512 રૂપિયા, તલ સફેદ 1551થી 1850 રૂપિયા, ઘઉં ટુકડા 445થી 564 રૂપિયા, ઘઉં લોકવન 435થી 530 રૂપિયા, મગફળી 760થી 964 રૂપિયા, કપાસ 1250થી 1450 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.